ધરમપુર બેંક ઓફ બરોડામાં ફરી કેશ કાઉન્ટર ઉપરથી પૈસા લઈ નીકળેલા ગ્રાહકના પચાસ હજાર તફડાવી ગઠિયો ફરાર. સમગ્ર ઘટના બેંકના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. ધરમપુર પ્રભુ ફળિયામાં આવેલ બેંક ઓફ બરોડામાં એક હેન્ડીકેપ્ડ ગ્રાહક પોતાના દોઢ લાખ રૂપિયા કેશ કાઉન્ટર ઉપરથી લઈને પેન્ટના ખિસ્સામાં બંને બાજુ મૂકીને નીકળતા ગ્રાહકની પાછળ આવીને ખિસ્સામાંથી પચાસ હજાર રૂપિયાનું બંડલ તફડાવી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ ધરમપુરના માછીવાડ વિસ્તારમાં રહેતા દિનેશભાઈ મોદી પોતાના નવા ઘરનું બાંધકામ ચાલી રહ્યું હોય, પોતે મજૂરીના નાણાં ચૂકવવાના હોય, પ્રભુ ફળિયામાં આવેલી બેંક ઓફ બરોડામાં પોતાના ખાતામાંથી રૂપિયા દોઢ લાખ ઉપાડી કેશ કાઉન્ટર ઉપરથી પચાસ હજાર અને એક લાખની રોકડ પોતાના ખિસ્સામાં બંને બાજુ મૂકી પોતે હેન્ડીકેપ્ટ હોય ઘર તરફ જવા રવાના થયા હતા. જોકે તેમની પાછળ આવેલા બે ભેજાબાજ ગઠિયાઓએ ખિસ્સામાં મૂકેલ પચાસ હજાર નજર ચૂકવી તફડાવી લીધા હતા. દિનેશભાઈ બેંકની બહાર નીકળીને ખિસ્સા ચેક કરતા એક બંડલ ગાયબ હતું, જે જોતાં તેઓ તુરંત જ બેંકમાં જઈને સીસીટીવી ચેક કરતા સીસીટીવી કેમેરા ઉપર પણ કોઈ ઓપરેટર હાજર ન હતા. ઘટના અંગે તેમણે ધરમપુર પોલીસને જાણ કરતા પોલીસે અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. જ્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલ જોવા મળી હતી, જેમાં ત્રણ જેટલા યુવકો દિનેશભાઈની પાછળ જતા અને તેમના ખિસ્સામાંથી પૈસા કાઢી લેતા કેદ થયા હતા. વાપી જૂના જકાતનાકા રેલવે ટ્રેક પાસેથી સોમવારે એક અજાણ્યા વ્યક્તિની શરીર પર જખમોના નિશાન સાથે લાશ મળી હતી, જેનો કબજો મેળવી પોલીસે તેના વાલી વારસોની શોધખોળ હાથ ધરી હતી. તપાસમાં મૃતક દેસાઈવાડ ખાતે રહેતા રામબિહારી ભારદ્વાજ હોવાનું બહાર આવ્યું હતું, જેઓની રૂપિયાની લેવડ દેવડમાં ગળું રહેસી નાખી હત્યા કરાઈ હોવાનું તપાસમાં ખુલ્યું છે. વાપી જૂના જકાતનાકા પાસે રેલવે ટ્રેક પાસે સર્વિસ રોડ નજીકથી સોમવારે એક વ્યક્તિની લાશ દેખાતા સ્થાનિકોએ ટાઉન પોલીસ મથકમાં જાણ કરી હતી, જેથી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. લાશને જોતા તેના ગળાના ભાગે અને શરીરે ઈજાના નિશાનો જોવા મળતા તેને પીએમ માટે મોકલી તેના વાલી વારસોની શોધખોળ હાથ ધરાઈ હતી. પોલીસે હાથ તપાસમાં મૃતકની ઓળખ વાપી દેસાઈવાડ ખાતે રહેતા એકધારા એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર ચારસો બેમાં રહેતા એકાવન વર્ષીય રામબિહારી ભારદ્વાજ તરીકે થઈ હતી, જેથી પોલીસે તેમના પરિજનો તેમજ મિત્ર વર્તુળમાં પૂછપરછની પ્રક્રિયા હાથ ધરી હતી. મૃતક અગાઉ સહારા ઇન્ડિયામાં એજન્ટ તરીકે કામ કરતો હતો.
તેની હત્યા રૂપિયાની લેવડ દેવડમાં થઈ હોવાનું પોલીસ જણાવી રહી છે. રૂપિયાના વિવાદમાં તીક્ષ્ણ હથિયારથી ગળું રેસી આરોપી ફરાર થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ અગાઉ પણ રામબિહારીને મારવાનો પ્રયાસ થયો હતો, જેમાં મૃતક રામબિહારી ત્રણેક માસ પહેલાં પોતાની બાઇકથી દમણ ગયા હતા, જ્યાં એક અજાણ્યો વાહન ચાલક બાઇકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો, જેથી તેમના માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. સારવાર લીધા બાદ પણ માથામાં તકલીફ હોવાથી માનસિક રીતે તેઓ અસ્વસ્થ હતા. મૃતક રામબિહારી ભારદ્વાજ વર્ષ બે હજાર અગિયારથી બીજેપી પાર્ટીમાં કાર્યરત હતા. વોર્ડ નંબર સાતના સભ્ય દિલીપ યાદવ સાથે વર્ષોથી સામાજિક પ્રવૃત્તિઓ પણ કરતા હતા, તેમજ વોર્ડ નંબર સાત બૂથમાં ભાજપ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તેમના મૃત્યુના કારણે પત્ની સાથે બે દીકરી અને બે દીકરા નિરાધાર બન્યા છે. આ હત્યામાં કેટલાક લોકો સામેલ હોવાનું સામે આવ્યું છે અને કોણ કોણ હશે તે જાણવા પોલીસે અનેક લોકોની પૂછપરછ હાથ ધરી છે. જો કે તપાસ દરમિયાન પોલીસ આરોપી સુધી પહોંચી પણ ગઈ છે તેમ પણ જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી વચ્ચે વહેલી સવારે વલસાડ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો. હવામાન વિભાગે આજથી આગામી સાત દિવસ દરમિયાન ગુજરાત રાજ્ય પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે. જે અંતર્ગત બુધવારે દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને વહેલી સવારે વલસાડ જિલ્લાના અતુલ, ગુંદલાવ, ગોરવાડા, પારનેરા, ભાગડાવાડા, કોસંબા, ભાગડા ખુર્દ સહિતના અનેક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો, જેને પગલે રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. કામ ધંધે જતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગરમીને લઈને સમગ્ર જિલ્લામાં ઉકળાટની સ્થિતિ છે. જોકે વરસાદથી ઠંડકનો અહેસાસ પણ લોકોને થયો છે. બુધવારના રોજ પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત વાપી જીઆઈડીસીમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વીઆઈએ પ્રમુખ, વીજીએલ અને ઉદ્યોગકારોના હસ્તે બે પોકેટ ગાર્ડનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગ્રીન બેલ્ટમાં તૈયાર કરેલ આ ગાર્ડનમાં ત્રીસ હજાર જેટલા વિવિધ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વાપી જીઆઈડીસીમાં આંબેડકર ચોકથી વિનંતી નાકા સુધીના ગ્રીન બેલ્ટમાં દસ હજાર સ્ક્વેર મીટરમાં લગભગ એક હજાર મોટા ઝાડોનું વાવેતર કરવામાં આવ્યું છે. એ જ રીતે ફર્સ્ટ ફેઝમાં ઓગણત્રીસ હજાર સ્ક્વેર મીટરમાં એસબીઆઈ બેંકથી સેન્ટર ઓફ એક્સિલન્સ સુધીના ગ્રીન બેલ્ટમાં પણ વિવિધ પ્રકારના ચાર હજાર મોટા અને વીસ હજાર અન્ય ઝાડોનું વાવેતર કરવામાં આવ્યું છે. એ ઉપરાંત સેન્ટર ઓફ એક્સિલન્સ અને સીટીપી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વીજીએલ દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે આવા ગ્રીન બેલ્ટ તૈયાર કરે છે, જેમાં વૃક્ષો વાવવા ઉપરાંત તેની સંપૂર્ણ માવજત કરવામાં આવે છે. આ ઉપરાંત બીટ પ્લાસ્ટિક અભિયાન હેઠળ કાપડની થેલી વિતરણ કાર્યક્રમ, અન્ય વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરી લોકોને પર્યાવરણ બાબતે જાગૃત રહેવા અપીલ કરી હતી.
સમગ્ર વિશ્વ જ્યારે પર્યાવરણની સમસ્યા એટલે કે વાયુ પરિવર્તનની સમસ્યાથી ગ્રસ્ત થયું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આપણા ભારતને અને વિશ્વને ઝીરો કાર્બન બે હજાર સિત્તેર સુધીમાં કરવાનું એક લક્ષ્ય કર્યું છે. તેમાં વધુમાં વધુ ટ્રી પ્લાન્ટેશન અને સાથે સાથે ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપીને, કાર્બન ઉત્સર્જન ઘટાડીને આપણા દરેક નાગરિકની લાઈફ સુંદર બને, સ્વસ્થ બને એ માટેના જે પ્રયત્ન કર્યા છે. એના અનુસંધાને વાપી ગ્રીન એન્વાયરો કંપની સમગ્ર વાપીના ઔદ્યોગિક ગૃહોનું જે પર્યાવરણની કાળજી રાખે છે, એ સીઈટીપી ઉપર આજે અહીંના બધા સીઈટીપીના ડાયરેક્ટરો યોગેશભાઈ, યોગેશ શાહ મામા, જતીનભાઈ સીએ, મિલનભાઈ અને પીઆઈએના પ્રમુખ સતીશભાઈ સાથે અહીંયા પ્લાન્ટેશન.
વિશ્વ પર્યાવરણ દિવસે Vapi Industry Association, Vapi Green Environment G P C B, G I D C notified area દ્વારા દર વર્ષે ટ્રી પ્લાન્ટેશનનો દરેક એરિયામાં, અલગ અલગ એરિયામાં, જે જે એરિયા ડેવલપ બાકી હોય, જે એરિયા ડેવલપ થતા હોય, એ એરિયામાં દરેક જગ્યાએ જે રીતે સિચ્યુએશન છે એ પ્રમાણે આપણે, અને દર વર્ષે આપણા કનુભાઈ દેસાઈ સાહેબ કેબિનેટ મંત્રી છે, એના અમારા ડીજીના ડાયરેક્ટર છે, સાથે સાથે વીઆઈના મેન્ટર બી છે અને ગુજરાતના કેબિનેટ મંત્રી રાજ્ય કક્ષા આપણે દર વર્ષે અમારી સાથે રહેતા છે. અને એમના અંદરમાં જ આટલું છે, વાપી દેખાય છે ગ્રીન, જે એમના અંદરમાં વર્ષોથી જ્યારે નોટિફાઈડ ચેરમેન હતા ત્યારથી એમને એ વખતે એક કરોડ રૂપિયા ગ્રીન સોસાયટી માટે ફાળવ્યા હતા, દરેક ઇન્ડસ્ટ્રીની આગળ ગ્રીન બિલ ફાળવવાના માટે. અને એ જે એમને જે ફાળવેલા હતા એના પછી દર વર્ષે મોનિટરિંગ થાય છે. અને આજે જેટલું વાપી ગ્રીન દેખાય છે એ બધું જ દર વર્ષે જે અમે ટ્રી પ્લાન્ટેશન, જે આખું પોકેટ ગાર્ડન હોય કે જે દરેક ઇન્ડસ્ટ્રીની બહાર હોય એ પ્રમાણે ડેવલપ કરીએ છીએ. અને અમારી વાપી ગ્રીન સોસાયટી એમાં જે ઇનિશિયન્ટ લે છે, વાપી ગ્રીન સોસાયટીમાં વીઆઈમાંથી અમારા કલ્પેશભાઈ એના ચેરમેન છે અને જે આખું મોનિટરિંગ કરે છે. સાથે સાથે ઇન્ડસ્ટ્રીના દરેક મિત્રો બી સાથે જોડાય છે અને જે ઇન્ડસ્ટ્રીના મિત્રોની આગળ પોતાના જે આ જગ્યા છે એ લોકોને બી અમે ત્યાં બોલાવીને એ લોકોને એમ કહીએ છીએ કે તમારા એરિયામાં જે જગ્યા બાકી હોય ત્યાં ટ્રી પ્લાન્ટેશન કરો. અને જે આજે વાપી સુંદર દેખાઈ રહ્યું છે ગ્રીનમાં, એ પ્રમાણે કહેવા જઈએ તો જેટલા વર્ષોથી અમે મહેનત કરીએ છીએ એ પ્રમાણે અમને નેવું ટકા સક્સેસ અમે ગયેલા છે.
એક હજાર મોટા ઝાડ છે, જેમાં મહોગની, બોરસલ્લી, લીમડો, કે જે ખાસ કરીને આપણા આ એસ્ટેટ માટે કે જે કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજનમાં વધારે કન્વર્ટ કરે અને ખાસ કરીને એવા જ ઝાડને આપણે વાવેતર કરીએ છીએ. સાથે આપણા એસ્થેટિક અને સારા બી લાગે એના માટે બોટલ પામ પણ નાખતા હોઈએ છીએ. આરેકા પામ, જે સૌથી વધારે જેમાં કે જે ઓક્સિજન આપણને આપે, એવા આરેકા પામનો બી આમાં આપણે સમાવેશ કર્યો છે. એમાં એક હજારથી વધારે મોટા ઝાડની સમાવેશ થાય છે અને ચારેક હજાર જેટલા નાના શ્રબ્સ કે નાના છોડ જેને આપણે કહેવાય એ આખા પટ્ટામાં લાગવાના. બીજો બેલ્ટ આપણે ફર્સ્ટ ફેઝમાં કર્યો છે કે જે આપણે એસબીઆઈ બેંક ઓફ બરોડાથી લઈને સેન્ટર ઓફ એક્સલન્સ સુધીનો આખો બેલ્ટ લગભગ ઓગણત્રીસ હજાર સ્ક્વેર મીટરથી પણ વધારાનો આ બેલ્ટ છે. અને એ બેલ્ટને બી આપણે હવે ઉદ્યોગોના માધ્યમથી, જીઆઈડીસી નોટિફાઈડ અને એ લોકોના સહયોગથી, જીપીસીબી વીજીએલના સહયોગથી અમે આ બેલ્ટને આખો ગ્રીન કરવા જઈ રહ્યા છે. અને આ બેલ્ટમાં લગભગ લગભગ ચાર હજારથી વધારે મોટા ઝાડવા આવશે, બિગ ટ્રીઝ આવશે અને વીસ હજારથી વધારે નાના મોટા શ્રબ જે કહેવાય એ છે. અને આમાં પણ અમે ફ્રૂટના અમુક છે ટ્રીઝ નાખ્યા છે, અમુક આપણે એસ્થેટિક ગરમાળો નાખ્યો છે કે જે આખો રોડ પણ સુશોભિત લાગે, સારો લાગે. અને એ રીતે બધા જ ઝાડનું આમાં અમે સમાવેશ કરીને આ ઓગણત્રીસ હજાર સ્ક્વેર મીટરનો પટ્ટો આજે સાહેબના હસ્તે આપણે એનું પણ આજે ખુલ્લો મુકાયો છે.